Guys, good morning, જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. સો ગાઈસ, હું અને ભાઈ જો રેડી થઈ ગયા છે. હવે મારે માથું ઓરાવાનું જ બાકી છે. Hello Bhavik.
Hello friends, good morning. જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ.
તો મમ્મી શું કરે છે, ચાલો જોતા આવીએ આપણે. મમ્મી.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો છો છોકરાઓ રેડી થઈ ગયા છે, કપડાના મશીન થઈ ગયા છે ને નાસ્તો બનાવું છું છોકરા માટે. મસ્ત ચા મૂકી દીધો છે અને નાસ્તામાં બનાવ્યા છે પાલકના પરોઠા. તો જો એ હાલે છે, મસ્ત પાલકના પરોઠા. ચા થાય છે, મસ્ત પરોઠા બને છે. અમે છે દૂધ ગરમ થવા માટે. તો ચાલો બધા નાસ્તો કરવા માટે.
તો ફ્રેન્ડ્સ, મને પાલકના પરોઠા નથી ભાવતા, એટલે મમ્મીએ પાલકની ગ્રેવી કરી ને પરોઠા બનાવ્યા છે.
હા ફ્રેન્ડ્સ, જો દીવાબત્તી પણ કરી લીધા છે. તો ચાલો હું તમને દર્શન કરાવી દઉં. ગાઈસ, સો ગાઈસ, હું જાઉં છું અત્યારે સાંદીપની. મમ્મી અમને રમવા લઈ જાય છે મને. તો જો મમ્મી તમને મારું આજનું ચણિયા ચોળી સાથે લુક બતાવી દે. મમ્મી પણ રેડી થઈ ગયા છે. વાવ!
છે, મારો દુપટ્ટો રેડી થઈ ગયા છે. છોકરાઓને લઈ જાઉં છું સાંદીપની ગરબા રમવા માટે, કેમ કે આ વખતે મહેક રહી નથી ગરબીમાં, તો હું એને લઈ જાઉં છું સાંદીપની હરીમંદિરે. તો ચાલો જલ્દી.
ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે સાંદીપની. સો ચાલો હવે અંદર જઈશું.
હાલો ભાવિક.
મસ્ત પાણીના ફુવારા ચાલુ છે. જો ગરબી ચાલુ થાય છે. જો આવી ગયા છે ગરબા રમવા. ભાવિકને એનો ફ્રેન્ડ મળી ગયો તો જો જલસા પડી ગયા, દોડા દોડીને ભાગા ભાગી થઈ ગઈ. જો મોજ પડી.